ખીદરત ટાપુ પરથી દસ પેકેટ ચરસના મળી આવ્યા હતા.
ગત આઠ જૂનના લખપત તાલુકાના રોડાસર ક્રીક વિસ્તારમાંથી બીએસએફને ચરસના બે પેકેટ, જે બાદ બીજા દિવસે કોઠારા પોલીસને કડુલી પિંગલેશ્વરના દરિયાઈ વિસ્તારમાંથી પાંચ કરોડ ચોત્રીસ લાખની કિંમતના ચરસના દસ પેકેટ, અગિયાર જૂનના સિંધોડી સૈયદપીરના દરિયામાંથી જખૌ મરીન પોલીસે નવ પેકેટ, તેર જૂનના જખૌ મરીન પોલીસે ખિદરતપીર ટાપુમાંથી ચરસના દસ પેકેટ, ચૌદ જૂનના માંડવી પોલીસે ધોળુપીર નજીક ચરસના દસ પેકેટ અને બીએસએફની ટીમે રોડાસર ક્રીક વિસ્તારમાંથી ચરસના દસ પેકેટ શોધી લીધા હતા. બીએસએફ દ્વારા ચરસ કબજે કરી નારાયણ સરોવર પોલીસને સોંપાયું હતું. અઠવાડિયામાં છાસઠ કરોડનું ડ્રગ્સ મળ્યા બાદ પણ સિલસિલો યથાવત જોવા મળ્યો હતો. કચ્છના દરિયાઈ કાંઠેથી બિનવારસુ ચરસના પેકેટ છેલ્લા એક અઠવાડિયાથી મળી રહ્યા છે, જેમાં અત્યાર સુધી છાસઠ કરોડની કિંમતના ડ્રગ્સના પેકેટો કબજે કરાયા છે. ત્યારે રવિવારે સિલસિલો યથાવત રહેતા ખિદરત ટાપુ પરથી વધુ દસ બિનવારસુ પેકેટ અને કોટેશ્વર લાઇટ હાઉસ પાસેથી એક પેકેટ મળી આવ્યું હતું. વિગતો મુજબ, રવિવારે જખૌ મરીન પોલીસ, સ્ટેટ આઈબીના એઆઈઓ અને બીએસએફના જવાનો ખિદરત ટાપુ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. એ દરમિયાન બપોરે ખિદરત શાહ પીરની દરગાહ સામે દરિયા કિનારેથી પ્લાસ્ટિકના કોથળામાં રાખેલ દસ બિનવારસુ પેકેટ મળી આવ્યા હતા, જેને તપાસ અર્થે જખૌ પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા. જ્યારે રવિવારે કોટેશ્વર લાઇટ હાઉસ પાસે પેટ્રોલિંગમાં રહેલ બીએસએફને એક બિનવારસુ પેકેટ મળી આવ્યો હતો, જેને વધુ તપાસ અર્થે નારાયણ સરોવર પોલીસ મથકે આપવામાં આવ્યો છે. તેમજ હજુ પણ સર્ચ ઓપરેશન ચાલુ છે. ઉલ્લેખનીય છે કે એક અઠવાડિયા અગાઉ બિનવારસુ ડ્રગ્સના પેકેટ મળવાનું શરૂ થયું હતું, જેમાં રોડાસર ક્રીક, કડુલી પિંગલેશ્વર, સિંધોડી, ખિદરત ટાપુ અને ધોળુપીર નજીકના વિસ્તારમાંથી અત્યાર સુધી કુલ છાસઠ કરોડની કિંમતના પેકેટ મળી આવ્યા છે. તેમજ હજુ પણ પેકેટ મળવાનો સિલસિલો યથાવત રહ્યો છે. પૂર્વ કચ્છમાં ગત વર્ષે મીઠી રોહર પાસેથી આઠસો કરોડની કિંમતના કોકેઇનના એંસી પેકેટ અને ચાલુ વર્ષે ખારી રોહર પાસેથી એકસો ત્રીસ કરોડના કોકેઇનના તેર પેકેટ મળી આવ્યા છે. જો કે બંને કિસ્સામાં માલ કોણ મૂકી ગયું, કોણ સંડોવાયેલા છે તે સહિતની તમામ બાબતો હજુ પણ અસ્પષ્ટ છે.